ગુજરાત વિધાનસભાના સન્માનીય સભ્ય અને કોંગ્રેસના આગેવાન કાંતિભાઈ ખારાડી અંબાજીના દબાણના પ્રશ્ને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે કાંતિભાઈ ગુજરાતની અંદર જ્યાં જ્યાં સરકારી જગ્યાઓ જાહેર રોડ અને રસ્તા પરથી દબાણ હટાવ્યા છે તેની અસ્કેમતો ઉપર જનતા માટે સુવિધાઓ બની

માં અંબાને શીશ ઝુકાવવા માટે અહીં આવી શકે એના માટેનું સર્વાંગી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે રાજ્ય સરકારે ખૂબ મોટો રોડમેપ તૈયાર કરાયો છે ને એના ઉપર રાજ્ય સરકાર કામ કરી રહી છે આ વિકાસને કારણે ક્યાં પણ ક્યાં ગરીબો માટે નવી રોજીની તકો ઊભી ઉભી છે પરંતુ આ વિકાસને અડચણરૂપ અને જાહેર મિલકત પર દબાણ કરનારા કેટલાક લોકોને કોર્ટે પણ દાદ આપી નથી એવા લોકોને બચાવવા માટે તમે આવ્યા છો પરંતુ કોંગ્રેસનું હું એ માનું છું કે આવા લોકોને બચાવવાના પ્રયાસો કરી અને ગરીબોના નામે આવા ગેરકાયદેસર દબાણ કરનારાઓને છાવરી ગરીબોના માટેના વિકાસ વિરોધી તરીકેનું વલણ આજે કોંગ્રેસનું સ્પષ્ટ થયું છે સરકાર દ્વારા વિકાસ યોજનાના પ્રારંભિક નકશાઓ પ્રદર્શિત કર્યા બાદ તમામ સ્ટેક હોલ્ડરોને સાંભળવા માટેનો યોગ્ય સમય આપવો પડતો હોય છે અને ત્યારબાદ ફાઇનલ વિકાસ નકશાઓ જાહેર થતા હોય છે હું એમ માનું છું કે સ્ટેક હોલ્ડરોના વાંધા સૂચનો એમની સાથે ચર્ચાઓને તમામ લોકોને સંતોષ આપ્યા પછી ફાઇનલ વિકાસના નકશાઓ ફાઇનલ ઇરાદાઓ જાહેર કરતા હોય છે કદાચ કોંગ્રેસના માનની આ ધારા ધારાસભ્યશ્રીને આ જે આખી પ્રક્રિયા છે એની જાણવી કદાચ નહીં જે પ્રકારે ગુજરાત વિધાનસભાની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગર વિસ્તારની અંદર ખનીજ ચોરી માટે નો પ્રશ્ન ઊભો થયો છે હું માનુ છું કે માત્ર કોંગ્રેસના લોકો કે પ્રતિપક્ષના લોકો રાજ્ય સરકારની દરેક કામગીરી એનો વિરોધ જ કરશે કેટલીક બાબતો છેલે રાજ્યના હિતમાં થતી રાજ્યનું તંત્ર નિર્ભયપણે આવા ખનીજ માફિયાઓ ઉપર તાટકી

આવા કિસ્સાઓ ઉપર લગામ લગાવવામાં આવે એટલા માટે રાજ્ય સરકાર ત્રણસોને છવ્વીસ લાખના ખર્ચે ક્વિક રિસ્પોન્સ ટીમના ટેન્ડર કરીને ક્વિક રિસ્પોન્સ સાત જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમની બનાવી અને એ લોકો ઉપર ત્રાકકવા માટે આગળનું આયોજન કર્યું છે અને એના કારણે એકસોને સત્તાણું એફઆઈઆર કરવામાં આવી છે એકસો ને પાંસઠ કેસમાં બસો ને અઠ્યાસી લાખ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે

પક્ષના લોકો ક્યાંક એને વખોડી અને ક્યાંક ખનીજ માફિયાઓને આડકતરી રીતે છાવડવાના પ્રયાસ